જ્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી ત્યારે પણ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ કેન્દ્ર સરકારનો મેન્યુઅલ એડ કર્યો છે. બંને જગ્યાએ એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ જો સિઝનનો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ. આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે. અમારું દુઃખ અને દુર્ભાગ્ય એ છે કે અધિકારીને ખબર નથી હોતી. હવે તમે કહો બસો ટકા, બસો ટકા બાપડો વરસાદ ન પડે ક્યારે. આપણા ખેડૂતનું દેવું ડબલ થઈ ગયું. તેમ છતાંય સરકાર કહે છે વારંવાર કે અમારી પાસે પૈસા નથી, તો આજે અમારા ખેડૂતો બધાએ દસ વીસ રૂપિયા ઉધરાવીના જોડી કરીને આવ્યા છે. આ તમે સરકારને આપી દેજો અમારા.
સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના નેતા raju karpada હંમેશા પોતાના વિસ્તારના ખેડૂતોની ચિંતા કરી સરકાર સામે વિરોધ કરતા તમને અવારનવાર જોયા હશે. આ એ નેતા છે કે જે ખેડૂતની વેદનાને પૂરી રીતે સમજી અને તેમને જે મળવાપાત્ર સહાય હોય કે તેમને થયેલું નુકસાન હોય તેમના વળતર માટે રાત દિવસ કોઈ પણ અધિકારીઓ હોય, મામલતદાર હોય કે ચાહે કલેક્ટર હોય કે પછી કોઈ પણ અધિકારી હોય, તેમની સામે પુરાવા સાથે લડત આપતા જોવા મળી રહ્યા છે. ફરી વખત Saylaના મામલતદાર કચેરી ખાતે વરસાદના પાક વીમામાં વાલા અને દવલાની નીતિથી જે નુકસાનનું વળતર આપવામાં આવ્યું છે તેના વિરોધમાં ફરી વખત હજારો કાર્યકર્તાઓ અને ખેડૂતો સાથે વિરોધમાં ઉતર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. જે સરકારી આંકડા પ્રમાણે અતિવૃષ્ટિ હોય કે પછી લીલિયો દુષ્કાળ હોય, આ તમામના ઓફિશિયલ આંકડા સરકારી ચોપડે હોવા છતાં Sayla તાલુકામાં એકસો ચુમ્માલીસ ટકા કરતાં વધારે વરસાદ પડ્યો હોવા છતાં પણ ખેડૂતને પાકનું નુકસાનનું વળતર નથી મળ્યું અને જે બીજા વિસ્તારો છે તેની આજુબાજુના કે જ્યાં માત્ર એંસી કે પંચ્યાસી ટકા જેટલો જ વરસાદ પડ્યો છે તેમ છતાં તે વિસ્તારના ખેડૂતોને પાક નુકસાનનું વળતર મળ્યું છે. આવું કેમ? જ્યાં વધારે વરસાદ પડ્યો છે, ખેડૂતોને વધારે નુકસાન થયું છે, તેમ છતાંય ખેડૂતોને પાકનું વળતર નથી મળ્યું અને માત્ર એક્યાસી ટકા જેટલો જ વરસાદ જે વિસ્તારમાં પડ્યો છે તેમને સરકાર તરફથી પાક નુકસાન વળતર આપવામાં આવ્યું છે. આ જ લડત સાથે અનેકો વખત રજૂઆત કરી અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે raju karpada અધિકારીઓને ખખડાવતા તમે જોયા હશે. પણ આજે raju karpada અધિકારીઓ પાસે આંકડાની માહિતી ન હોય અને અધિકારીઓને કોઈ પણ જાતની આને લગતી માહિતી કે તેમના પુરાવા ન હોવા છતાં Raju Karpadaએ પુરાવા રજૂ કરી અને આંકડા સાથેની માહિતી સાથે કલેક્ટરને અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપતા હશે.
આજે ફરી વખત મામલતદારને કોઈ જાતની ખબર ના હોય અને બંને વચ્ચે એક રકઝક થતા વિડીયો પણ વાયરલ થયો છે અને મામલતદારને પંદરસો ને એક રૂપિયા જેટલા ઝોલીમાં એકઠા કરી અને આપવામાં આવ્યા, કેમ કે મામલતદાર એવું કહી રહ્યા હતા સરકાર પાસે રૂપિયા નથી, સરકાર પાસે તાઇફાઓ કરવાના રૂપિયા છે. કોઈ મંત્રી કે સંત્રી કોઈ વિસ્તારમાં જતા હોય ત્યાં તાત્કાલિક રોડ રોગાન કરવાના પૈસા છે, રોડ રસ્તા બનાવવાના પૈસા છે, પણ જગતનો તાત ખેડૂત જે અતિવૃષ્ટિ કે લીલિયા દુષ્કાળને કારણે પોતાનો પાક નુકસાન થયો હોય તેના વળતર રૂપે સરકારને જે જાહેરાત કરી હોય એના રૂપિયા આપવા જોઈએ, તેને બદલે ખેડૂત સાથે હંમેશા અન્યાય થતો આવે છે. ચાહે ગુજરાતમાં કોઈ પણની સરકાર હોય, ભારતીય જનતા પાર્ટીની હોય, કોંગ્રેસની હોય કે કોઈ બીજી સરકાર હોય, જગતના તાતને ક્યારેય પણ ન્યાય નથી મળ્યો. હંમેશા પીસાતો જ આવ્યો છે ખેડૂત અને તેમની વેદના અત્યાર સુધીના કોઈ પણ નેતાઓ ન તો સમજી શક્યા છે કે ના તો એની વિરુદ્ધમાં સત્તામાં બેઠેલા નેતાઓએ અવાજ ઉઠાવ્યો છે. પણ ફરી વખત એવા દ્રશ્યો સામે આવ્યા અને Saylaના Raju Karpada એક મોટી રેલી યોજી અને જે મામલતદારને આવેદનપત્ર આપતી વખતે જે આંકડાઓ આપ્યા અને આંકડાઓનું કદાચ જ્ઞાન કે નોલેજ મામલતદારને પણ નહીં હોય તેવો વિડીયો પણ વાયરલ થયો. જુઓ આખી ઘટના અને શું થયું હતું Saylaની અંદર અને Raju Karpada અને મામલતદાર વચ્ચેની વાતચીતની આ વિડીયો.
સિંચાઈના પાણી, પીવાના પાણી, ખેતીવાડી, ક્યાંય પણ ભ્રષ્ટાચાર થાય, ટેકાના ભાવે ખોટા વજન લઈ લે, ગમે તે હોય તો આપણી રજૂઆત તાલુકા મથકે મામલતદાર સાહેબને કરવાની હોય. અને આ સાહેબ પાસે ઘણી બધી સત્તાઓ છે, બરાબર છે? દરેક બાબતે નિર્ણય લેવાની સત્તા આ સાહેબ પાસે છે. એટલે આપણી રજૂઆત ખેતીવાડી વિભાગ દ્વારા આપણી સાથે જે અન્યાય થયો છે તો એ રજૂઆત આપણે મામલતદાર સાહેબને કરીએ. સાહેબ પણ સારી વાત એ છે કે સાહેબ એ ખેડૂતના દીકરા છે, એટલે આપણી લાગણી માંગણી સમજ છે, આવી અપેક્ષા રાખીએ છીએ. સાહેબ પાસે માહિતી વિશેષ એટલે નથી કે સાહેબ એવું કહે છે કે હું ગઈકાલે જ આવ્યો છું, એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને, સાહેબ કહે છે કે હા રોકાવાના. મૂળ વાત સાહેબ, તમે એવું આશ્વાસન આપ્યું, અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે, બરાબર ને? ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા, ખાલી ઓગસ્ટ સુધીના કીધા. ચાલુ વર્ષે સિઝનમાં એકસો ને ચુમ્માલીસ ટકા વરસાદ Sayla તાલુકામાં આ સિઝનનો થયો. સાહેબ, તમારી સરકારની વેબસાઇટ પરના આંકડા કહું છું, એકસો ચુમ્માલીસ ટકા વરસાદ થયો. બાજુનો તાલુકો લીંબડી, ચાલુ સિઝનનો એક્યાસી ટકા વરસાદ થયો. સાહેબ, એક્યાસી ટકા વાળાને વળતર મળે, એકસો ચુમ્માલીસ ટકા વાળા ન મળે, આવો નિયમ હોય ખરા? ન હોય ને? બહુ સારી વાત છે સાહેબે સ્વીકાર્યું આવો નિયમ ન હોય.
તો હવે હું સાહેબને કહેવા માંગુ છું કે લીંબડીના ખેડૂતોને પૂરતું નહીં પણ અધૂરું વળતર લીંબડીના ખેડૂતોને મળ્યું છે. જ્યાં એક્યાસી ટકા વરસાદ હતો, એકસો ચુમ્માલીસ ટકા વાળા Sayla તાલુકાના ખેડૂતનો શું વાંક છે? મળવું જોઈએ કે ના મળવું જોઈએ? સાહેબે સ્વીકાર્યું મળવું જોઈએ, એટલે કદાચ સાહેબ તો પ્રમાણિક છે, આ ખુરશી પ્રમાણિક હશે, પણ કોઈકે તો ગોલમાલ કરી છે. અહીંયા મીડિયાના માધ્યમથી આંકડાઓ આપું આપને. એકસો ચુમ્માલીસ ટકા વરસાદ સિઝનનો Sayla તાલુકાનો, એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સિઝનનો ચોટીલા તાલુકાનો, તેમ છતાંય એક્યાસી ટકા વરસાદ સિઝનનો જ્યાં લીંબડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાંય નથી મળ્યું. જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિન પિયત અગિયાર હજાર પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે, આ પૂરતું વળતર નથી મળ્યું. પણ થોડુંક તો થોડુંક લીંબડી તાલુકાના એક્યાસી ટકા વરસાદમાં મળે તો એકસો ચુમ્માલીસ ટકા વરસાદમાં કેમ ન મળે? સાહેબ, બીજી વાત અમારી, જે આપે નિયમની વાત કરી, તો અતિ આપ તો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો મેન્યુઅલ આપને ખ્યાલ હશે, કેટલા ટકાથી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે? કઈ નિહાળે પીણા સાહેબ, હું રાજનીતિ છોડ દો, બસો ટકા હોય તો શું કામ? પણ સાહેબ નથી ખબર તો સ્વીકારો, નથી ખબર. કેન્દ્ર સરકારનો બે હજાર સોળ નો મેન્યુઅલ અને ત્યાર પછી નવો બે હજાર એકવીસ બાવીસ માં, એક મિનિટ, એકવીસ બાવીસ માં બીજી વખત મેન્યુઅલ બનાવ્યો. બંને જગ્યાએ જ્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી ત્યારે પણ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ કેન્દ્ર સરકારનો મેન્યુઅલ એડ કર્યો છે. બંને જગ્યાએ એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ જો સિઝનનો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ. આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે. અમારું દુઃખ અને દુર્ભાગ્ય એ છે કે અધિકારીને ખબર નથી હોતી. હવે તમે કહો બસો ટકા, બસો ટકા બાપડો વરસાદ ન પડે ક્યારેક. ત્રીસ વર્ષની ત્રીસ વર્ષની એવરેજ સરકારની વેબસાઇટના આંકડા કહું છું, ત્રીસ વર્ષની એવરેજ કાઢીએ ને તો એના કરતા એકસો એસી એમએમ વરસાદ ચાલુ વર્ષે Sayla માં પડ્યો છે. ત્રીસ વર્ષની સરખામણીએ. દુઃખ એ છે, ખેતીવાડી અધિકારીને પૂછીએ કેટલા વીઘે હેક્ટર થાય તો કે નથી ખબર. સાહેબને પૂછીએ છીએ કે અતિવૃષ્ટિનો મેન્યુઅલ શું છે, હું જેની પાસે આખા તાલુકાની સત્તા છે એ સાહેબ કહેશે બસો ટકા હોય તો. બસો ટકા વરસાદ ચાલુ સિઝનમાં કોઈ તાલુકામાં નથી પડ્યો સાહેબ. અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે Sayla અને ચોટીલાનો સમાવેશ થાય. અમે તમને ઉતારી પાડવા નથી આવ્યા, અમારા દુઃખની વાત કરવા આવ્યા છીએ. અને જવાબદાર અધિકારીઓ જે, એક મિનિટ ભાઈઓ, જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ, એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગતનો બાપ ભિખારી બન્યો છે. દુઃખ છે એમને. ઓગસ્ટ મહિનાના એન્ડમાં અતિવૃષ્ટિ થઈ, વરસાદ ભયંકર પડ્યો છે.
ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં સાહેબ પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો, તેમ છતાંય સહાયથી વંચિત રાખવામાં આવ્યા. જાણી જોઈને સર્વે નથી. ક્યાં ગયા ભાઈ સુદામડા વાળા?
હા રહ્યા.
શું થયું તું તમારે ત્યાં સર્વેમાં આવ્યા તો?
કાંઈ નહીં, એક ઠેકાણે બેન લખીને વ્યા જાય. હા, બધું કાંઈ નહીં, પૂછવાનું નહીં કોઈ.
આ કામ હતું તમારા ગ્રામ સેવકોનું સાહેબ. એકના ઘરે બેસીને આખા ગામનો સર્વે લખીને જતા રહ્યા છે. કોઈ ભાજપના બે સરપંચ હોય તો એના ઘરે બેસીને લાગતા વળગતાના નામ લખીને જતા રહેવા. માત્ર સાડા ત્રણસો ચારસો લોકોને આખા Sayla માંથી સહાય મળી. સાહેબ દુઃખ થવું જોઈએ, કમસે કમ તમારે વેબસાઇટના આંકડા તો જોવાતા. આપ જાણો છો ને કે અતિવૃષ્ટિમાં તાલુકા એકમ હોય છે, ગામ એકમ હોય સાહેબ?
ગામ એકમ પણ છે, તાલુકા એકમ પણ છે.
અતિવૃષ્ટિમાં ગામ એકમમાં કે વરસાદના આંકડા ક્યાંથી જોવાના હોય?
તલાટીએ પણ રિપોર્ટિંગ તલાટીએ આપવાના હોય છે આંકડા.
ગામ એકમમાં તલાટી આંકડા ક્યાંથી ચેક કરીને આપે છે?
તલાટી આપવાના એ એની પાસે હશે, મશીન હશે. તાલુકાનું વરસાદ માપી કેન્દ્ર હશે.
એ જ છે ને ઓલો હતો.
ઓકે ઓકે હવે સાહેબે કીધું તલાટી આંકડા આપે. હું ડંકાની ચોટ પર કહું, Sayla તાલુકાના એક પણ ગામમાં વરસાદ માપક યંત્ર જો પંચાયતમાં ચાલુ હાલતમાં હોય તો હું રાજનીતિ છોડી દઉં. તમે તપાસ કરી કે કે વરસાદ માપક યંત્ર છે કે નથી? વરસાદ માપક યંત્ર નથી, તમને કોણ આંકડા આપે?
ખોટા અભમ બધું અઠે ગઠે બે ગામમાં અઠે ગઠે.
એના આપી દે, આંકડા લખીને આપી દે.
Sayla તાલુકો આખો અઠે ગઠે.
હવે તમે મહેરબાની કરીને ઉંમરમાં ખૂબ મોટા છો, અમારે તમારું અપમાન નથી કરવું સાહેબ, અમારે તમારી બેઇજ્જતી થાય એવું નથી કરવું. નોલેજ છે કે નથી, પણ જે કાંઈ હશે કમસે કમ ખેડૂતની સહાય મુદ્દે તમે નોલેજ રાખવા વિનંતી કરીએ છીએ. અતિવૃષ્ટિનો મેન્યુઅલ હવે વાંચી લેજો, બસો ટકા મગજમાં જ કાઢી નાખજો. ગામ એકમની વાત છે, ગામની અંદર વરસાદ માપક યંત્ર નથી એને ચાલુ કરાવજો, બરાબર છે. અને આપની સાથે જે કોઈ સ્ટાફમાં રહેતા હોય, ખાસ કરીને વિસ્તરણ અધિકારી જેને આ ગોલમાલ કરી છે સાહેબ, વિસ્તરણ અધિકારીની જવાબદારી હતી દરેક ખેડૂતના ખેતર સુધી જવું. ભાઈ તમારા કોઈના ખેતર સુધી આવ્યા છે? વિસ્તરણ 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 અધિકારી એટલો બધો મિનિસ્ટર છે સાહેબ, સચિવ છે કે વિસ્તરણ અધિકારી મનફાવે એવા વ્યવહાર કરશે? ધારાસભ્યને ઘરે જઈને પૂછવાનું કે ક્યાં ક્યાં સહાય ચૂકવવાની ક્યાં નહીં ચૂકવવાની.
તો બીજું પાછું પગે ઠોકણા થાય.
સાહેબ પીડા છે, અમથા નથી બોલતા, વેદના છે અમને. અને સરકાર પાસે વારંવાર કહીએ છીએ પૈસા અમને ખેડૂતોને ચૂકવો તો કે પૈસા નથી, ટેકાના ભાવે મગફળી ખરીદે તો કે બારદાન નથી. સાહેબ અહીંયા એક ખેડૂતના દીકરા તમે પણ છો, અમારા ખેડૂત આમ પણ દેવાદાર છે સાહેબ, દિવસે દિવસે દેવાદાર ખેડૂત બનતા જાય છે. જેનું દેવું ચોસઠ હજાર કરોડ બે હજાર ચૌદ માં હતું, એ આજે ખેડૂતનું એક લાખ એકતાલીસ હજાર કરોડ દેવું થયું છે. મતલબ આપણા ખેડૂતનું દેવું ડબલ થઈ ગયું છે. તેમ છતાંય સરકાર કહે છે વારંવાર કે અમારી પાસે પૈસા નથી, તો આજે અમારા ખેડૂતો બધા દસ વીસ રૂપિયા ઉઘરાવીને જોડી કરીને આવ્યા છે, આ તમે સરકારને આપી દેજો અમારા વતી.